Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં ઘરફોડ ચોરી કરતી મહિલા ઝડપાઈ, સોનાના દાગીના સહિત રોકડ રકમ લેવાયેલી કબજે. નવસારી જિલ્લામાં મેઘરાજાએ આરંભેલી ધીમી ધારે બેટિંગ, વાતાવરણમાં પ્રસરેલી ઠંડક. નવસારી જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ થયેલો સંપન્ન, રાજ્યમંત્રીના હસ્તે ભૂલકાઓનું થયેલું નામાંકન. નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર દસમાં આઈએએસ અધિકારીના હસ્તે બાળકોને કરાવાયેલો પ્રવેશ. નવસારીમાં કચરો વીણવાના બહાને બંધ મકાનોમાંથી ઘરફોડ ચોરી કરતી મહિલા ઝડપાઈ હતી. ભાનુ ઠાલવાલે નામની મહિલા કચરો વણવા માટે શહેરમાં ભટકતી હતી અને ઘરોમાંથી ચોરી કરી ફરાર થઈ જતી હતી. વ્યારા તાલુકામાં રહેતી ભાનુ ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતા યશવંત ઠાલવાલે મેલા ઘેલા કપડાં પહેરીને નાના શહેરોમાં કચરો વીણવાના બહાને શહેરની સોસાયટી મહોલ્લાઓમાં થેલો લઈને રખડતી હતી. જ્યાં પણ કોઈ મકાન બંધ નજર પડે અને આસપાસ લોકોની નજર ન જાય તેવી રીતે બંધ મકાનના દરવાજાનો નકુચો લોખંડના સળિયાથી તોડી ઘરના કબાટ કે ટેબલોના ખાનામાંથી રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કર્યા બાદ કોઈ વાહન કે બસમાં બેસી વ્યારા તરફ ફરાર થઈ જતી હતી. નવસારી એલસીબી પોલીસને બાતમી મળી હતી કે નસીલપોર ગામમાં આ મહિલા કચરો વીણવાના બહાને ફરી રહી છે. પોલીસે તેને નસીલપોર પાસેથી ઝડપી પાડી હતી અને તેની પાસેથી બિલીમોરાના બંધ મકાનમાંથી ચોરી કરેલ સોનાનું લૂઝ કિંમત બાવન હજાર ત્રણસો અને રોકડા બે લાખ સત્તર હજાર મળી બે લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસોની મતા કબજે કરી હતી. ચોર મહિલા ભાનુ ઠાલવાલે બિલીમોરા, નવસારી, વાંસદા, માંડવી, વાલોડ, રાજપીપળા, સોનગઢ સહિતના શહેરોમાં અગિયાર જેટલી ચોરીના ગુનાને અંજામ આપ્યો છે.
તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી ઉમેશભાઈ કાંતિભાઈ મહેતા, રહે શિવમ શાંતિ નિવાસની ગલી, સંસ્કૃત પાઠશાળાની ગલીમાં, બિલીમોરા નાઓએ બિલીમોરા પોલીસ સ્ટેશનમાં આવીને આઈપીસી કલમ ચારસો ચોપન, ત્રણસો એંસી મુજબની એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદની હકીકત એવી હતી કે આજે આ કામના જે ફરિયાદી છે એ બપોરના સમયે અંબાજી મંદિરને દર્શન કરવા ગયેલા, તે દરમિયાન સવારના સાડા દસથી ચૌદ પિસ્તાલીસ સમય દરમિયાન એમના ફરિયાદી ઘરના આગળનો દરવાજો તોડીને એના ઘરમાં રાખેલ સ્ટીલના કબાટમાં લોકર અને વોર્ડરોબમાં રાખેલ કબાટમાંથી સોના ચાંદીના દાગીનાઓ કુલ રૂપિયા ત્રણ લાખ દસ હજાર અને જુદા જુદા દરની ચલણી નોટો રોકડા રૂપિયા ચાર લાખ પંચોતેર હજાર એમ કુલ સાત લાખ પંચ્યાસી હજારની કોઈ અજાણ્યો ઇસમ ચોર કરી ચોરી કરીને લઈ ગયેલો હતો. જે બાબતે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની નાઓએ ગુનો ડિટેક્ટ કરવા સાટુ જિલ્લાની જુદી જુદી ટીમો બનાવેલ. એમાં નવસારી જિલ્લાના એલસીબીના પીઆઈસી વિજય જાડેજા અને તેમની ટીમના પોલીસ કર્મચારીઓ સુનિલસિંહ, અર્જુનભાઈ અને સંદીપભાઈ નાઓએ સીસીટીવી તેમજ ગુના જે જગ્યાએ બનેલ એ રોડ ઉપરના સીસીટીવીને એનાલિસ કરીને આરોપીની સંડોવણી પ્રસ્થાપિત કરવા સારું જુદા જુદા સીસીટીવી કેમેરાઓ ચેક કરેલા, જેમાં એક બાઈ છે જે ભંગાર વીણવા માટે આવેલી હતી. એમણે ત્યાં જોયું તો એ ઘરનું મકાન બંધ હાલતમાં હતું. એમણે પોતાની પાસે રહેલ સળિયા વડે એ ઘરનું તાળું તોડીને એમાં મૂકેલ સોના દાગીના અને રોકડા રૂપિયા ચોરી કરીને લઈ ગયેલ હતી. એનું એનાલિસ કરીને એ બાઈ જે છે તોમર બાઈ એ વ્યારા ગામની હોય અને એનું નામ ભાનુબેન ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતા વાઇફ ઓફ યશવંતભાઈ ભાગ્યદાસ ધાલવાડે, રહે વ્યારા અને મૂળ રહે જલગાંવ મહારાષ્ટ્રનાઓની જણાઈ આવેલ હતું. આ જે તોમદણ બાઈ છે એ જુદી જુદી જગ્યાએ જઈને ભંગાર વીણવાનો ધંધો કરતી હતી. જે સમયે આ ફરિયાદીના ઘર પાસે પણ એ ભંગાર વેચવા માટે ગયેલ હતી, તેમણે જોયું કે આ ઘર બંધ છે તો તેની પાસેથી રહેલ સળિયા વડે એ ઘરનું તાળું તોડીને એમાં પ્રવેશ કરીને આ સોના ચાંદીના અને રોકડા રૂપિયાની ચોરી કરેલ હતી. આ બાઈને ભાનુબેન છે એની સીસીટીવીના એનાલિસિસથી તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ ચોવીસના રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને આ તોમદણ બાઈ વિરુદ્ધમાં દસ જેટલા ઘરફોડ ચોરીના અને પાકીટ ચોરી કરવાના ગુનાઓ દાખલ થયેલ છે. જે ગુનાઓ વાંસદા, વ્યારા, વાલોડ, રાજપીપળા, બારડોલી, માંડવી એમ કુલ એના વિરુદ્ધમાં દસ જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. અને આ તોમદણ બાઈ પાસેથી સોનાનું લૂઝ તેમજ રોકડા રૂપિયા બે લાખ સત્તર હજાર એમ કુલ રૂપિયા બે લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો રૂપિયાની રિકવરી કરવામાં આવેલ છે. આ જે તોમદણ બાઈ છે એ ભંગાર વેચવા જાય ત્યારે આ ઘરફોડ ચોરી કરીને જે મુદ્દામાલ મળી આવે એને પોતાની પાસે રહેલ જે ભંગારનો કોથળો હોય એમાં નાખીને નીકળી જતી હતી. કોઈને શક વહેમ ના જાય એ માટે એ પોતાના પાસે રહેલ ભંગારમાં એને નાખીને નીકળી જતી હતી. આ જે ઘરફોડ ચોરીમાં મળેલ પૈસા બાબતે આ તોમદણ બાઈ છે એ પોતાના મોજશોખ પૂરા કરતી હતી અને જે નવા નવા કપડાં અને ઘરેણાં વગેરે વસાવીને પૂરા કરવા શોખ પૂરા કરવાનો રાખે છે.
નવસારી જિલ્લા અને શહેરભરમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. નવસારીમાં અષાઢી માહોલ છવાયો અને સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ હતી. નવસારી જિલ્લામાં વરસાદની આગાહી વચ્ચે પણ મેઘરાજા રિસાયા હતા. વરસાદે ખૂબ જ લાંબી કાગડોળે રાહ જોવડાવી લોકો ગરમીમાં પરેશાન થયા. ભારે બફારાને લઈને અકળામણ અનુભવતા લોકોને શુક્રવારે ખૂબ જ રાહત મળી હતી. એક મહિનાના રીસામણા બાદ મેઘરાજાની નવસારી જિલ્લામાં પધરામણી થઈ હતી. નવસારીમાં અષાઢી માહોલ છવાયો. જેઠ મહિનો કોરોકટ રહ્યો. અષાઢ મહિનાના પ્રથમ દિવસે જ મેઘરાજાની ધીમી ધારે પધરામણી થઈ. સમગ્ર દિવસ દરમિયાન ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આકરી ગરમીમાં અકળાયેલા લોકોને રાહત મળી હતી. ચાર મહિનાની ગરમીથી લોકોને છુટકારો મળ્યો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા સમગ્ર વાતાવરણમાં ઠંડકનો અનુભવ થયો હતો. જિલ્લાના ખેડૂતો પણ આતુરતાથી વરસાદની રાહ જોતા હતા. અષાઢ માસના પ્રથમ દિવસે જ વરસાદ વરસતા જિલ્લાના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો. એક મહિનાના લાંબા સમય બાદ વરસાદની શરૂઆત થતાં જ ખેડૂતો પણ ડાંગર સહિતની વાવણીમાં જોતરાયા હતા. ખૂબ જ આતુરતાથી કાગડોળે રાહ જોવડાવ્યા બાદ વરસાદની શરૂઆત થતાં ગરમીથી ચોક્કસ રાહત મળી છે. નવસારી જિલ્લામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. જિલ્લામાં ધોરણ એકમાં નવ હજાર પાંચસો અઢાર ભૂલકાઓને પ્રવેશ અપાયો, જ્યારે બાલવાટિકામાં દસ હજાર છસો છત્રીસ બાળકોનું હર્ષભેર નામાંકન થયું હતું. નવસારી જિલ્લા અને નવસારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકાના દસ હજાર છસો છત્રીસ ભૂલકાઓ અને ધોરણ એકમાં નવ હજાર પાંચસો અઢાર બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ વિભાગના રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે કુમાર શાળા નંબર એક અને કન્યા શાળા નંબર એકના બાળકોને આનંદભેર પ્રવેશ કરાવ્યો હતો. કુમાર શાળા નંબર એકમાં યોજાયેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં ઉપસ્થિત વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે શાળાના વિદ્યાર્થીઓ સાથે ગોષ્ઠી કરી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. તેમણે વાલીઓને નિયમિત રીતે શાળાની મુલાકાત લેવા તથા ખાસ કરીને માતાઓને દીકરીઓ પાસે ઘરકામ ન કરાવવા મીઠી ટકોર કરી હતી. તેમણે શાળાના બાળકો સાથે રમૂજી રીતે બાળ સંવાદ કરી બાળકોને પોતાની પ્રતિભા ઉજાગર કરવા પ્રોત્સાહિત કર્યા હતા. બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને સ્કૂલ બેગ, પુસ્તકો, સ્લેટ ભેટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન અજય દેસાઈ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર અરુણ અગ્રવાલ, જિલ્લા શિક્ષણ અધિકારી જયેશ ચૌધરી હાજર રહ્યા હતા.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તત્કાલ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બે હજાર ત્રણની અંદર શરૂ થયેલા આ શાળા પ્રવેશ મહોત્સવ આજે એકવીસમા વર્ષની અંદર પ્રવેશી રહ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર આ પ્રવેશ ઉત્સવ ત્રણ દિવસ ચાલવાનો છે, આજે બીજો દિવસ છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીએ શરૂઆત ડાંગ જિલ્લાથી કરી હતી ને આજે મારે નવસારી જિલ્લાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સ્કૂલની અંદર આવવાનું થયું છે. ખૂબ સરસ જે રીતે છોકરાઓનું ટેલેન્ટ જોયું છે, ખૂબ સારી રીતે છોકરાઓ અભ્યાસ કરે અને જ્ઞાન સાથે ગમ્મત પણ છોકરાઓ કરે છે. મને કહેતા આનંદ થાય છે કે આ નવસારી જિલ્લામાં લગભગ સવા બસોથી વધુ વિદ્યાર્થીઓ જે પ્રાઇવેટ સ્કૂલ છોડીને એ ફરી પાછા પ્રાથમિક શાળાની અંદર પ્રવેશ લીધો છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારત સમગ્ર ભારતની અંદર શરૂ થયેલ નિપુણ ભારત મિશન અંતર્ગત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની અંદર તૈયાર કરવામાં આવેલી સાહિત્ય સામગ્રી સમગ્ર ગુજરાતની તમામ સ્કૂલોની અંદર અમે પૂરી પાડી છે અને એની અંદર પણ તમામ જાતના પુસ્તકો જે છોકરાઓને જે પણ માહિતી જોઈએ તો અહીંયાથી ઉપલબ્ધ થશે. અને આ વર્ષે સમગ્ર ગુજરાતની શાળાઓની અંદર આજે આપણે જોયું છે પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે, ત્યારે ગીતાનો પાઠ પણ આ સમગ્ર ગુજરાતની સ્કૂલની અંદર કરવામાં આવશે અને એના માટે પણ સમગ્ર ગુજરાતની અંદર આ પાઠ પણ અપાઈ ગયા છે. ત્યારે મને ખૂબ હર્ષ અને લાગણીની થાય છે કે જ્યારે નવસારી જિલ્લાની અંદર જે છોકરાઓનું જે પરફોર્મન્સ જોયું, જે આ રીતે છોકરાઓને જે તૈયાર કર્યા છે, એટલે હું ટીચર લોકોને પણ અભિનંદન આપું છું, અહીંયા વાલીને પણ અભિનંદન આપું છું કે તમે આટલો બધો વિશ્વાસ મૂકીને આ સરકારી શાળાની અંદર તમારે જે છોકરાને મોકલા છે પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ સારામાં સારી રીતે અભ્યાસ કરે અને એનું ટેલેન્ટ આપણે સૌ લોકોએ જોયું છે.
હાલમાં આપણે જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતની અંદર શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી થઈ રહી છે. મને જણાવતા આનંદ થઈ રહ્યો છે કે આ વર્ષે શાળા પ્રવેશોત્સવમાં જો નવી કોઈ બાબત હોય તો નિપુણ ભારત અંતર્ગત ખૂબ મોટી સંખ્યામાં, ખૂબ મોટી માત્રામાં અધ્યયન સામગ્રી તૈયાર કરવામાં આવેલ છે. આપણે જાણીએ છીએ કે દેશની અંદર માન્ય વડાપ્રધાનશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ એનઈપી બે હજાર વીસનું અમલીકરણ થવા જઈ રહ્યું છે. એનઈપી બે હજાર વીસની અંદર જો આપણે જોઈએ તો અધ્યતા કેન્દ્રીય શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો છે. બાળકને વર્ગખંડમાં આવવાનું ગમવું જોઈએ, બાળકને ત્યાં આનંદ થવો જોઈએ, બાળક જાતે શીખતો થવો જોઈએ. એ જે બાબતો છે તે બાબતો માટે ગુજરાત સરકારશ્રીએ ખૂબ મોટી પહેલ કરી છે. આજે આપણે જાણીએ છીએ કે ભારત દેશના અન્ય રાજ્યો જે દિશામાં આજે ચર્ચા વિચારણા ચાલી રહી છે તે દિશામાં આજે ગુજરાત સરકાર દ્વારા ત્રીસથી વધારે પ્રકારની કેટેગરીમાં સાડા સાતસોથી વધારે પ્રકારની સામગ્રીઓ ગુજરાતની પ્રાથમિક શાળાઓના દરેક વર્ગખંડમાં પહોંચાડી દીધી છે. આજે ધોરણ એક, બે અને બાલવાટિકાનું બાળક જ્યારે વર્ગખંડમાં પ્રવેશ કરશે અને આટલી મોટી સામગ્રી એની આસપાસ જોવા મળશે તો એના માટે સરસ મજાનું શૈક્ષણિક વાતાવરણ ઊભું થશે, જેનો સીધો લાભ બાળકોના શિક્ષણમાં થશે. એ જણાવતા મને ખૂબ આનંદ થાય છે.
નવસારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મિશ્ર શાળા નંબર દસમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉલ્લાસભેર ઉજવાયો હતો. પચાસ બાળકોનું આઈએએસ અધિકારી કુમારી વર્ષાના હસ્તે અભિવાદન થયું હતું. નવસારી પાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની મિશ્ર શાળા નંબર દસ દશેરા ટેકરી ખાતે શુક્રવારે શાળા પ્રવેશોત્સવ પ્રોબેશન આઈએએસ અધિકારી કુમારી વર્ષાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. મિશ્ર શાળા નંબર દસમાં ધોરણ એક અને બાલવાટિકાના નાના ભૂલકાઓનો હર્ષભેર પ્રવેશ થયો હતો. ધોરણ એક અને બાલવાટિકાના પચાસ જેટલા બાળકોને school bag, slate, pen, notebook સહિતની શૈક્ષણિક કિટ્સ અર્પણ કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રવેશોત્સવ પ્રસંગે ગ્રામ્ય મામલતદાર ગામિત, શિક્ષણ સમિતિના ચેરમેન અજય દેસાઈ, પાલિકાના સભ્યો અને સ્થાનિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. શાળામાં પ્રવેશ મેળવનારા પચાસ જેટલા બાળકોને શીતાંજલિ ફાઉન્ડેશનના નરેશભાઈ જોગી દ્વારા સ્કૂલ બેગ, સ્લેટ પેન સહિતની શૈક્ષણિક કિટ્સ અર્પણ થઈ હતી. શાળાના આચાર્ય તેમજ શિક્ષણગણે આભાર વ્યક્ત કર્યો હતો.
જ્યારે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે આ એક ઉત્સવની શરૂઆત કરી હતી અને ઉત્સવની શરૂઆત આજે એકવીસમા વર્ષે પહોંચી છે. એકવીસમા વર્ષે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે નવસારીની અંદર નવસારી નગરપાલિકા સંચાલિત નગર શિક્ષણ સમિતિના નેજા હેઠળ ચૌદ સ્કૂલો ગુજરાતી મીડિયમની અને એક ઇંગ્લિશ મીડિયમની સ્કૂલમાં આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ ઉત્સવની અંદર પદાધિકારીઓ, અધિકારીઓ અને રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ હાજર રહ્યા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે સરકારની જુદી જુદી યોજનાઓનો લાભ આપ્યો અને સરકારની જુદી જુદી યોજનાની રજૂઆત કરવામાં આવી અને એ રજૂઆતને આધારે વાલીઓની સાથે સંલગ્ન થઈને એસએમસીના સભ્યો જોડે મુલાકાતો કરીને આવનારા દિવસોની અંદર શિક્ષણ ક્ષેત્રને ક્યાં લઈ જવું, કેમ લઈ જવું, કેવી રીતે લઈ જવું એના આયોજનના વિદ્યાર્થીઓ દ્વારા, વાલીઓ દ્વારા, શિક્ષકો દ્વારા અને પદાધિકારી દ્વારા અધિકારીઓને જાણ આપવામાં આવી અને એ મુજબ આગામી દિવસોની અંદર એની ઉપર પગલાં લેવામાં આવશે.
વિદ્યાર્થીઓ પ્રવેશ પામ્યા. એ પ્રવેશ પામેલ વિદ્યાર્થીઓને શિક્ષણ સમિતિ વતી હું મા સરસ્વતીને નમન કરું છું, વંદન કરું, પ્રણામ કરું છું કે હે મા સરસ્વતી, આજ રોજ જે કોઈ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ પ્રવેશ પામ્યા છે એ પ્રવેશ પામનાર અને ભણનાર વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ ઉપર માં તું અસીમ કૃપા દાખવજે અને જ્યાં પણ એઓ રહે, જ્યાં પણ એઓ ભણે, ત્યાં આગળ એમને સુખમય, શાંતિમય, સ્વાસ્થ્યમય ખૂબ સારું જીવન આપીને, પ્રગતિમય જીવન આપીને શિક્ષણ ક્ષેત્રે એઓ એમની કારકિર્દી બનાવે.
નવસારી તાલુકાના કુંભારફળિયા પ્રાથમિક શાળાના બાળકોને દાતાશ્રીઓના સહકારથી શૈક્ષણિક વસ્તુઓ ભેટ આપવામાં આવી હતી. નવસારી તાલુકાના આદિવાસી બાળકોમાં શિક્ષણનું સ્તર વધે તે હેતુથી પ્રતિવર્ષ વિવિધ કાર્યક્ષેત્રે સંકળાયેલા દાતાઓ શૈક્ષણિક હેતુસર વસ્તુઓનું દાન અર્પણ કરતા હોય છે. કુંભારફળિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા આદિવાસી બાળકોને પ્રતિવર્ષ નોટબુક, પેન સહિતની વસ્તુઓ ભેટ આપવામાં આવે છે. શાળામાં પ્રથમ ક્રમ મેળવનારા વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આદિવાસી એકતા ગ્રુપના સભ્યો દાતાઓ મનુભાઈ પટેલ, નિલય નાયક, રાકેશ આહિર, મનીષભાઈ પટેલ સહિતના દાતાઓનો આભાર વ્યક્ત થયો હતો. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં ઘરફોડ ચોરી કરતી મહિલા ઝડપાઈ. સોનાના દાગીના સહિત રોકડ રકમ લેવાયેલી કબજે. નવસારી જિલ્લામાં મેઘરાજાએ આરંભેલી ધીમી ધારે બેટિંગ, વાતાવરણમાં પ્રસરેલી ઠંડક. નવસારી જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ થયેલો સંપન્ન. રાજ્યમંત્રીના હસ્તે ભૂલકાઓનું થયેલું નામાંકન. નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર દસમાં આઈએએસ અધિકારીના હસ્તે બાળકોને કરાવાયેલો પ્રવેશ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.